મારા વાલા મિત્રો, ગુરુ ગોપનના નમસ્કાર. આજે મિત્રો ભૌતિક ભૂગોળની વાત લઈને આવ્યો છું. આ બધી સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓમાં ભૌતિક ભૂગોળ એક એવો વિષય છે કે જેને સમજવામાં વિદ્યાર્થીઓ ગોથે ચડી જાય છે. ગુરુ ગોપનને તમે ગુરુ બનાવ્યો છે પછી ગોથે ચડવાનું તો આવતું જ નથી. આ જે ટોપિક છે વાતાવરણની સ્તર રચના, આ ટોપિક વિશે આજે આપણે સમજવાનું છે વાતાવરણના અલગ અલગ આવરણો. આ તમને જે દેખાય છે ને સ્ક્રીન ઉપર, એ આપણી પૃથ્વી છે. પૃથ્વીથી આપણે ઊંચે જતા જઈએ, આઠ થી લઈને અઢાર કે વીસ કિલોમીટર સુધીનો જે એરિયા છે એને ગુજરાતીમાં શોભાવરણ કહેવાય, ઇંગ્લિશમાં એને ટ્રોપોસ્ફિયર કહેવાય. આ શોભાવરણ જે છે એની અંદર સામાન્ય રીતે આપણા જે વિમાનો છે એ ઉડતા હોય છે. શોભાવરણથી ઉપર આપણે પચાસ કિલોમીટર સુધી એને હાલ્યા જઈએ તો સ્ટ્રેટોસ્ફિયર કહેવાય, એને ગુજરાતીમાં કહેવાય સમતાપ આવરણ. સમતાપ આવરણ આપણે માટે અગત્યનું છે. શું કામ પૂછો જોઈએ? એટલા માટે કે માનવ સૃષ્ટિ માટે જે જરૂરી છે ઓક્સિજન, એનો મોટો ભાઈ ઓઝોન ઓ થ્રી, એકદમ શુદ્ધ વાયુ, એ આપણને સમતાપ આવરણમાં પહેલા વીસ થી ત્રીસ કિલોમીટરમાં ફેલાયેલો જોવા મળે છે. જે વહેલી સવારે નીચે આવે છે, દિવસ ઉગે એમ પાછો ઉપર જતો રહે છે. એટલે જ આપણે વડવાઓ કહે છે કે સવારના વહેલું ઉઠી અને ટેલવા નીકળવું જોઈએ, ઊંડા ઊંડા શ્વાસ લેવા જોઈએ, ઓઝોન છે ફેફસા ભરવો જોઈએ, ફેફસા મજબૂત થાય, કોરોનાની એક બંધ થાય. સમતાપ આવરણથી ઉપર આપણે જેવા ઠેકીએ એસી કિલોમીટર સુધી હાયલું જવાનું હાયલું જવાનું, એને કહેવાય છે મધ્યવરણ. આ મધ્યવરણના એસી કિલોમીટર ટપ્યા પછી એને મારા ભાઈ હાયલા જાવ હાયલા જાવ હાયલા જાવ, જ્યાં સુધી વાતાવરણ પૂરું નહીં થતું અને ઓલા અવકાશ યાત્રીઓને જેમ હવામાં અધર ઉડવા નહીં માંડતા ત્યાં સુધીના આવરણને ઉષ્માવરણ કહેવાય. એનું બીજું નામ છે આયનાવરણ પણ કહેવાય એને. અને એના પછીનો બહારનો જે એરિયા છે એને બાહ્યાવરણ કહેવાય. આ સ્તર રચના ટૂંકમાં મેં તમને સમજાવી છે. હજી આની અંદર બીજું ઘણું બધું છે એ આપણે છે તૈયાર કરવાનું છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. ગુરુગોપન આવા વિડીયો લઈને આવતો રહેશે. અમારા વિડીયો તમારે જોવાના છે. તમારા મગજમાં જે પ્રશ્નો આવે, તમને ના સમજાતા હોય, તમારી ઈચ્છા હોય કે ગુરુગોપન એને સહેલું કરીને તમને ગળે ઘૂંટડે ઉતારી દે, તો તમે કોમેન્ટમાં એ બધું લખજો હો મારા મિત્રો, અને બીજા મિત્રો સુધી પહોંચાડજો. હાલો ત્યારે ગુરુગોપનને રજા આપો. જય શ્રી રામ.